દેશમાં હવે સરકાર તમામ ક્ષેત્રોમાં કામ કરી રહી છે, ત્યારે હવે ટેલિકોમ્યુનિકેશન મામલે પણ હવે સક્રિય બની છે અને નવા કાયદા લાવી રહી છે. આજથી એટલે કે દેશભરમાં નવો ટેલિકમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ કાયદો અમલમાં આવ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં ટેલિકમ્યુનિકેશન સેક્ટરમાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. હવે ભારતીયો તેમના સમગ્ર જીવનમાં વધુમાં વધુ નવ સિમ કાર્ડ લઈ શકશે. સાથે જ હવે નકલી સિમ કાર્ડ ખરીદવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ રૂપિયા સુધીનો દંડ થશે. આ નવો કાયદો સરકારને રાષ્ટ્રીય સુરક્ષા કારણોસર કોઈપણ ટેલિકોમ સેવા અથવા નેટવર્કને ટેક ઓવર કરવા, મેનેજ કરવા અથવા સ્થગિત કરવાની મંજૂરી આપે છે. નવા ટેલિકોમ્યુનિકેશનના અમલ સાથે આ નિયમ હવે અમલમાં આવ્યો છે કે ભારતનો કોઈપણ નાગરિક નવથી વધુ સિમ કાર્ડ ધરાવી શકશે નહીં. ઉપરાંત જમ્મુ કાશ્મીર અને ઉત્તર પૂર્વ રાજ્યના લોકો વધુમાં વધુ છ સિમ કાર્ડ લઈ શકશે. આનાથી વધુ સિમ ખરીદવા પર યુઝર્સને પહેલીવાર પચાસ હજાર રૂપિયા અને બીજી વખત બે લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ સિવાય નકલી સિમ ખરીદવા પર પચાસ લાખ રૂપિયાનો દંડ અને અથવા ત્રણ વર્ષની જેલની સજા થશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.